નકરા માવા નથી ખાવાનો, નામુય ભરજો.
તારા બાકી જા કોઈ.
જલ્દી વિમલ આપો ને.
વિમલ ખાય તારી હાટું.
ના ના ના, વિમલ વિમલ પાવડર ની વાત કરું છું. હા, વિમલ નહીં.
વિમલ પાવડર તો એવો પાવડર આવતો જ નથી.
તો સરફ આપી દો, પણ આપો ને.
સરફ, એક સરફ લાવો તો.
ખોટું બોલે, મને મારીને ફોન કરે.
લાવો લાવો જલ્દી, નહીતર હું બીજેથી લઈ લઉં.
આલ્યો. હા, ઉભા રહ્યો.
હં?
દરરોજ લ્યો, સવાને લ્યો.
હા, નોટ લેવા આવી.
પૈસા.
નામ લખી લેજો હો. કાકા, એમને નો કહેતા હો ને.
એક વિમલ દેતો લોકો ઠીક હારું, હવે રા નહીં કહું.
હે જયુભાઈ.
ભાઈ, વિમલી આવી ગયું હવે.
થઈ હું પણ એ સારું છે, મારો ધંધો હાયલા કરે ને.
હું હાલ્યા કરે, ના પાડી દીધી.
હું શું કરું?
હું એની.